તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? અમે આવ્યા છે અમારા ખેતર છે ને, ત્યાં બોર છે, ત્યાં પાયકા છે થોડાક થોડાક, તો ખાવા આવ્યા છે ખટ્ટા મીઠા બોર. કોને કોને ભાવે છે ગામડાના બોર? અમે ખાવા આવ્યા છે. ત્યાં પેલે તો અમારા ખેતર છે ને આ છે બોર. હા, બધા હમણાં થોડાક થોડાક પાકી, જો એમ તો કાચા છે, પાકી ગયા છે. જે ખાવાનું હોય તો અમારા ગામમાં આવી જજો. જો બહુ લાગ્યા છે. પેલે ત્યાં એક બોર છે, બહુ બોર છે અમારા ગામમાં. અહીંયા નીચે પડેલા છે તો અમે વણી વણીને ખાતા છે. જો,
લે લે લે.
મસ્ત લાગે, મસ્ત લાગતા છે દેશી બોર. એટલે કમેન્ટ કરજો કોણ કોણ ખાતું છે ને કોને કોને ગમતા છે. અમને તો બહુ ગમે, અમે બહુ ખાતા છે. ચાલો, બાય બાય, નવા વિડીયોમાં મળીશું.